દાહોદ પાલિકાનું 11.65 કરોડ ઉપરાંતની પૂરાંતવાળું બજેટ મંજૂર. ખાસ સામાન્ય સભામાં બજેટ મંજૂર કરાયું. ત્રિમાસિક સામાન્ય સભામાં કુલ 25 કામો રજૂ કરાયા, તે સર્વાનુમતે મંજૂર કરાયા. દાહોદ નગરપાલિકાની ખાસ સામાન્ય સભા પાલિકા સભાખંડમાં સવારના 11 કલાકે યોજાઈ હતી. તેમાં આવક અને ખર્ચની જોગવાઈઓને ધ્યાનમાં લઈ અને 11,65,45,801 રૂપિયાની પુરાતનવાળું બજેટ રજૂ કરાયું હતું. તેને સર્વાનુમતે મંજૂર કરાયું હતું. ત્યારબાદ યોજાયેલી ત્રિમાસિક સામાન્ય સભામાં કુલ 25 કામો રજૂ કરાયા હતા, તે મંજૂર કરાયા હતા. જો કે બે સભ્યો દ્વારા વર્ષ 2024ના નવમા મહિનામાં યોજાયેલી ત્રિમાસિક સભાના એજન્ડા સિવાયના કોઈપણ કામોને બહાલી ન આપી લેખિત વિરોધ નોંધાવ્યો હતો. દાહોદ પાલિકાની સામાન્ય સભા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. દાહોદ નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ દેસાઈ અને કારોબારી અધ્યક્ષ હિમેશ બબેરિયા દ્વારા આજે યોજાયેલી પાલિકાની ખાસ સામાન્ય સભામાં આ વર્ષનું બજેટ રજૂ કરાયું હતું. તેમાં આવક અને ખર્ચ અંદાજવામાં આવ્યું હતું અને તે ધ્યાન લઈ 11,65,45,801 રૂપિયાનું પુરાતનવાળું બજેટ રજૂ કરાયું હતું. તે સર્વાનુમતે મંજૂર કરાયું હતું. ત્યારબાદ યોજાયેલી ત્રિમાસિક સામાન્ય સભામાં કુલ 25 કામો લેવાયા હતા, સર્વાનુમતે મંજૂર કરાયા હતા. સાથે સામાન્ય સભાના બે સભ્યો દ્વારા 19 સપ્ટેમ્બર 2024ના રોજ યોજાયેલી સામાન્ય સભાના એજન્ડા સિવાયના કામો ન લેવાતા લેખિત વાંધો લેવાયો હતો. દાહોદ પાલિકા પ્રમુખ દ્વારા વર્ષ 2025-26 દરમિયાન શહેરની પાણીની સમસ્યા સરકારના સહકાર થકી દૂર કરવા બાહેધરી આપી હતી. તો શહેરમાં થનારા પાટાડુંગરી ડેમથી નવીન પાણીની લાઈન નાખવાની, દૂધીમતી નદી કાયાકલ્પ અને ડેવલપમેન્ટ, નવીન ડેડ એનિમલ ક્રિમેટોરિયમ બનાવવાની, શહેરના મુખ્ય માર્ગો ઉપર પ્લાન્ટેશન સહિતના વિવિધ કામો આયોજનમાં હોવાનું જણાવ્યું હતું. સામાન્ય સભા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી.
નમસ્કાર. દાહોદ નગરના નગરજનોને એ મને જણાવતા આનંદ થાય છે, આજે એટલી સામાન્ય સભા ન હતી મિત્રો. આજે સૌથી પહેલું બજેટ બોર્ડ હતું અને ત્યાર પછી સામાન્ય સભા હતી. બજેટ બોર્ડમાં કદાચ ઘણા વર્ષોથી આ પત્રકાર લોકશાહીનો ચોથા સ્તંભ છો, આ બધી સભાઓ કવર કરો છો. તમે કદાચ આ બજેટ બોર્ડમાં જોયું હશે, અમે વિકાસના લગભગ છેલ્લા ઘણા બધા વર્ષોનો રેકોર્ડ તોડીને 180 કરોડ રૂપિયા ઉપરાંતના વિકાસના કામો અમે છેલ્લા 20 મહિનામાં દાહોદના નગરની સુખાકારી અને પ્રજાના હિત માટે મૂક્યા છે. મને અને મારી ટીમને ખૂબ જ ગર્વની લાગણી અનુભવ કરું છું. અભૂતપૂર્વ સાથ સહકાર જે સભ્યશ્રી આપે છે એના લીધે અમે આજે 180 કરોડ જેવા વિકાસના કામો કરી શક્યા છે. અમે થોડા પતી ગયા છે, થોડા પ્રગતિ, થોડા પાઇપલાઇનમાં, અમુક એમની પ્રક્રિયા ચાલુ છે. ના ના ના, મારો મિત્રો વાંધો ના કહેવાય. દાહોદ આખા, સોરી, ભારત વર્ષ આખા વર્લ્ડમાં જ્યારે લોકશાહીનું સૌથી મોટું દેશ હોય ને લોકશાહીમાં કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પોતાનો મત મૂકવાનો અધિકાર છે. હું આને વાંધો નથી સમજતો. મારા સાથી મિત્રોએ કદાચ મારી કોઈ ભૂલ થતી હશે, ભૂલ પર ધ્યાન દોર્યું છે કે આવું ના હોય, આવું કરવું જોઈએ. હું આને વાંધો નથી સમજતો, આને ક્રિએટિવ સમજું, આને પોઝિટિવ લઉં છું. આ સિવાય મેં એક આ બુક આપી છે બધાને, પત્રકાર મિત્રોને પણ મળી ગઈ હશે. એનામાં અમે જે જે વિકાસના કામો કરવા જઈ રહ્યા છે એ વિકાસના કામોની સાથે સાથે દાહોદ નગરની સૌથી મોટી સમસ્યા જે પાણીની સમસ્યા છે, ખરેખર 118 કિલોમીટર દૂરથી પાણી આવે, આટલા 85 કિલોમીટર દૂરથી પાણી આવે છે. કડાણા યોજનામાં કોઈક ને કોઈક ટેકનિકલ જે મિસ્ટેક હતી, અમારી અગાઉના સત્તાધીશો, એની અગાઉના સત્તાધીશોના, અમારા ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ ઉપરથી નીચે સુધી, વ્યક્તિગત રીતે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબે પણ જે રીતે કડાણા યોજનામાં જે પણ કોઈ ક્ષતિ છે એને લગભગ લગભગ એપ્રિલના એન્ડ મહિનામાં પૂર્ણ કરી દેવાની અમને જે ખાતરી આપી છે, ખાતરી પછી અમે ચોક્કસ દાહોદ શહેરને પાણીના પ્રશ્ન સોલ્વ કરશું. અને સાથે સાથે નરેન્દ્ર મોદી સાહેબની નજરમાં દાહોદ ખરેખર એટલું બધું વસેલું છે કે અમે એક 4 મહિના જેવા ટૂંકા ગાળા પહેલાં પાટાડુંગરીથી એક પેરેલલ લાઇન, અત્યારે જે ડાયામીટરની પાઇપલાઇન આવે છે એને ડબલ કરવાની અને ઇન્દોર ટાંકી સુધી એને લાવવાની. ઇન્દોર ટાંકીથી બાકીની અમારી દાહોદ નગરની તમામ ટાંકીઓ ઇન્ટરલિંકિંગ ઓલરેડી પાછલા 20-25 મહિનામાં કરી દેવામાં આવી છે. નવી બે ત્રણ ટાંકીઓ પણ ટૂંક સમયમાં મોદી સાહેબનો કાર્યક્રમ થવાનો છે સ્માર્ટ સિટી અનુસંધાનમાં, એના ઓપનિંગ થયા પછી દાહોદ શહેરના પાણીનો પ્રશ્ન મહદઅંશે સોલ્વ થઈ જશે. અને બસ આપ બધાનો આવો સાથ સહકાર રહ્યો તો બહુ ટૂંક સમયમાં, કદાચ હું દિવસો તો તમને નથી કહેતો, પણ બહુ ટૂંક સમયમાં દાહોદ શહેરના જે આંતરે 3 દિવસે 4 દિવસે પાણી આવે છે એનામાં શરૂઆત પ્રાયોગિક ધોરણે અમે 2 દિવસે પ્રયત્ન કરીશું ને પછી જેમ જેમ અમારી પાસે વ્યવસ્થા થશે ત્યાર પછી જેમ સ્માર્ટ સિટીના ક્લોઝમાં આવે છે એ રીતે રેગ્યુલર પાણી આપવાની અમે ભરપૂર કોશિશ અમે અમારી ટીમ પાલિકા કરીશું.